મફુજીનો કંઈક એવો વિડીયો બતાવવાનો છું જે જોઈને ખરેખર તમે પણ ખુશ થઈ જશો કે વાહ ભાઈ વાહ, મફુજીનો આ વિડીયો અમને બહુ ગમ્યો અને ખરેખર મા એ મા, બીજા બધા વગડાના વાહ. તો તમે સૌપ્રથમ તો મફુજી અને મફુજીના મમ્મીનો આ વિડીયો જોઈ લો, પછી આપણે આગળ વાત કરીએ. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઇક કરી નાખો અને કોમેન્ટની અંદર એક ફક્ત ને ફક્ત નાનકડી કોમેન્ટ આપણી મા માટે કરી નાખો. તો જુઓ તમે મફુજીનો આ વિડીયો.
એવો મમતાનો દરિયો મારી માવડી.
તો હા મિત્રો, તમે વિડીયો જોઈ લીધો જેની અંદર આપણા સૌના લોકલાડીલા એક્ટર એટલે કે મફુ કાકા અને બીજી બાજુ છે મફુ કાકાના મમ્મી. હા મિત્રો, તમે આ ક્યાંક ને ક્યાંક વિડીયો જોયો છે. આના પહેલાં વાઘુભાઈએ પણ એક વિડીયો મૂક્યો હતો અને તેની અંદર આ જ મમ્મી જોવા મળ્યા હતા. તો હું તમને જણાવી દઉં કે વાઘુભા અને મફુ કાકા બે સગા ભાઈઓ છે અને મિત્રો આ વિડીયો મૂક્યો છે. તમને બધાને ખબર છે કે લોકો પૈસા કમાય છે અને પછી મોટા બની જાય છે ત્યારે પોતાના પરિવાર મા બાપને ભૂલી જાય છે, પરંતુ આજની દુનિયાની અંદર ગુજરાતમાં નંબર વન યુટ્યુબ ચેનલ ચાલતી હોય તો એ છે SB Hindustani. પરંતુ મિત્રો તેમનો સ્વભાવ જુઓ, તેમની આજે પ્રગતિ છે એ જુઓ, આટલા મોટા એક ચેનલ લઈને બેઠા છે, આટલી મોટી પ્રગતિ કરી છે મા પૂર્બાભાઈના કારણે, છતાં પણ તેમની અંદર એક પણ ઝીરો પર્સન્ટ ઘમંડ છે. કારણ કે જે પણ લોકો ફોટા પડાવવા જાય છે, વિડીયો ઉતારવા જાય છે, બધા લોકોને છૂટ આપે છે, બધા જોડે સારી રીતે સ્વભાવ કરી અને સારી રીતે વિડીયો શૂટિંગ કરાવે છે. તો ખરેખર આવા લોકો આપણા ગુજરાતની અંદર છે, આપણને પ્રાઉડ ફીલ થવું જોઈએ. બાકી આપણે મળીએ જોરદાર એક નવા વિડીયો સાથે. વિડીયોની અંદર એકવાર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મા વિશે. બાકી આપણે મળીએ જોરદાર નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સર્વ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. અને ખાસ કરીને આપણું ઇન્સ્ટાગ્રામ પેજ જય ગોગા શોર્ટને હજુ સુધી ફોલો ના કર્યું હોય તો તમે ત્યાં ફોલો જરૂર કરજો.